સોના કરતા તમારો સમય કિંમતી છે. કેવું? આજના સમયમાં સોનું કિંમતી ગણાય છે, પણ હું મેલડી એવું કહું છું, સોના કરતા કિંમતી હોય તો તમારો સમય. આજ મારો દીકરો છે, બજારમાં નીકળે અને બગસરાની મોટી મોટી આટલી કિલો કિલોની ચેનો પહેરે ને, અને એમ કે ને કે જુઠ્ઠી છે તો ના માને કે ના સાચી જશે, આ જુઠ્ઠી ના હોય. ચમ આ સમય છે એટલે આ જુઠ્ઠું પહેરો તો હોનાનું થઈ જાય. એટલે સમય કિંમતી છે હોનું. તો એવો સમય લાવીશ ને તમે જુઠ્ઠું પહેરશો ને તો દુનિયા એવું કહેશે આ સાચું જ હોવું જોઈએ. આજ કઈક દીકરા દીકરીઓ લગ્ન પ્રસંગમાં પહેરે એટલે ચોક લગ્નમાં જાય એટલે બુટિયા બુટિયા પહેર્યા હોય, ચૂની પહેરી હોય, એટલે ખાસ દીકરીઓને તો આવી જ આદત હોય. આ કેટલા લાવી પછી એમ કે હોના હમણાં જ કરાયું હતું, હોય બગસરાનું, પછી કે જો જુઠ્ઠું બોલે છે બગસરાનું. પણ જો તમારો સમય એવો થઈ જાય બગસરું પહેર્યું ને તો એવું કે છે કે ના આ હોનું જ હોવું જોઈએ. એટલે સમય લાવો છે કે હોનું પહેરવું છે? કહો. એ પરચો કદાચ જોવો હોય તો વિડીયોમાં હશે કે નહીં મારો ભગવાન જાણે. પણ એક ભાઈ હતી, એક દીકરી હતી, એનો પતિ બહુ દારૂ પીતો, જુગાર રમતો, અને એના ઘરેણા ઘેરથી તિજોરીમાંથી કાઢી અને લઈ જઈ વેચવા ગયો હોની જોડે. અને એ દીકરી મારી ભાવિક હતી. એ જતા જતા ખાલી એટલી પ્રાર્થના કરી કે માં મારો પતિ માં હોની તો હોનું વેચવા ગયો છે, પણ માં ખુખાર મેલડી માં હોની ભલે હોની જોડ જાય, પણ હોની એવું કે આ જુઠ્ઠું છે તો માં તું હાચી. છે ને? તો એ હાચું હોનું બધા ચાર હોનીએ જોયું તો જુઠ્ઠું દેખાયું, તો જુઠ્ઠું હોનું સાચું ના કરી આલું મેલડી. વખાણ નહીં કરતી, નકર દુનિયા એમ કહે છે કે માતાજી બહુ વખાણ કરે, મન ગમતું જ નહીં પોતાના વખાણ હું માતા ચારે ના કરું, પણ તમને એક વિશ્વાસ આપવા માટે આ બધું યાદ કરાવવું પડે છે. એટલે દોરા હોનું બધું હોય ને તમારે ઘેર, તમારી માતાના આશીર્વાદથી, તમારા મા બાપના આશીર્વાદથી, પૂર્વજોના આશીર્વાદથી તમારા ઘેર સોનું ચાંદી ઘરેણા બધું હોય. અને હું તો કહું ના હોય એના મારા આશીર્વાદથી ઘેર આવી જાય. પણ એ સોનું ઝવેરાત ચાંદી જે તે હોય એ પહેરીને ચારે અભિમાન ના કરતા. હું એવું કહું છું, જેના ગળામાં દોરો નહીં હોય, કોઈ દોરો નહીં જોયો હોય, જો આ અભિમાન મૂકતો હોય ને, આ દિવાળીએ દોરા પહેરાવું એ નહીં.
જેવી તેવી વાત નહીં કરતી હો, હવા વાતો ના હોય મારી. હું પ્રવચનમાં આવતા પેલા જ બોલું છું, મારા જેટલું સામર્થ્ય શક્તિ હોય ને એટલું જ હું મેલડી કહીશ. પણ આટલું કહું છું, દેખાવ મૂકી દેજો. આ સોનું પહેરો ને, આજ માણસ છે નોર્મલી હોય, સાદો એકદમ સીધો, અને ચાર દોરા પહેરા દો એટલે આમ થઈ જશે. એની જીભ છે ને અલગ ભાષા બોલવા મળશે, વિચિત્ર, કોઈ હોભરી ના હોય એવી ભાષા બોલવા મળશે. એટલે એ નહીં બોલતો, એ સોનું બોલે. અમુક જો આમ હારા બૂટ પહેરે ને તો કૂદકો બુટકો મારીને કમ્પ્લીટ રહે, કડક. પછી મારા જેવી માતા હોય ને તો એ જુઓ, આ તું કૂદકા નહીં મારતો, આ બૂટ કૂદકા મારે. અત્યારે એકદમ જો કંઈક જૂના કપડા પહેર્યા છે, પણ આ દિવાળી આવશે બધા નવા પહેરશો ને, એ નવા પહેરીને હવારમાં ખાલી ઉઠો ને એટલે પહેલા તમારા કપડા જોઈ લેજો કે કપડા પહેરીને તમારો ભાવ કેવો બદલાય છે. પછી બીજાનો જોજો કે જો આ કપડા પહેરીને કેવો ભાવ આમ ફેશનમાં ઉભો રહેશે. આમ બે વખત ચાર વખત પેન્ટ સાફ કરશે, કદાચ ખોદો ઉડી જશે ને તો કે 1200 રૂપિયાનું છે. તો એ 1200 રૂપિયા એ માણસ ના બોલે, એ પેન્ટ બોલી જાય હું 1200 રૂપિયાનું છે, આવું રે. હું એટલે ના પાડું છું કે આવો બધો દેખાવ તમે પહેરો, વ્યવસ્થિત પહેરો એવું, પણ મોહ ના રાખતા. નકર 100% એવું કહું છું, આ બધા કારણો દુખી કરવા મોટા મોટા બનશે, બનશે કે નહીં? હું એવું નહીં કે મેલા કપડા પહેરો, ના, સ્વચ્છ રહેવું, એકદમ શુદ્ધ રહેવું, પવિત્ર રહેવું. પણ આવો દેખાવ કોકને જલાવવા માટે, કોકને બળતરા કરવા માટે તમે દેખાવ ના કરતા, દુખી નહીં થવા આવું મેલડી કહું. આ જે મારા દીકરાની ભાવના છે, જે જે હું મેં એના જીવનમાં આવ્યું છે ને, એના અનુભવના માધ્યમથી જ હું કહું છું તમને. એના અનુભવ કરાયો હશે તારે હું બોલતી હોય, એમને બોલું. દિવારે કોકના જોકરના કપડા પહેરા દો, જોકર જેવો કૂદકો મારે નહીં, પણ કહેજો મારશે કે નહીં મારે? કોઈ નાના દીકરાને હનુમાનજીની જેમ આમ ગદા દો અને હનુમાનજીની જેમ ધોતી પહેરાય દો, મોઢું ફુલાડીને ફરશે. એટલે જેવું પહેરો એવો પ્રભાવ પડે. પછી રોજ તમે નવા નવા ફેશન વાળા કપડા પહેરો, ફાટલા તૂટલા, એટલે પછી તમને એવો ભાવ જાગે કે નહીં? જાગે કે નહીં?
મારા દીકરો કુકદા ચશ્મા પહેરે એવું ના હોય. બધા કે માતાજી હા મારા દીકરો ચશ્મા પહેરે, કોક દાડો હોય એ તો કોક દાડો પૂછ. એ તે ખાલી આ બધા કે મારી પહેરો ને એક વાર પહેરે ને હા જબરા લાગે છે, મિલ દે વાત. રોજે રોજ હું જ ના પાડું, સાચું નહીં? મને બીક હોય કે તું ફેશનની દુનિયામાં જતો રહેતો મને મૂકી દઈશ. એ તમારી માને આવી જ બીખો રોજ. મારા દીકરાને જો નવા નવા કપડા લાવેલીશ, ભૂનું લાવેલીશ, હારી હારી મોંઘા મોબાઈલ લાવેલીશ ને તો ફૂડ્યો ફૂડ્યો ફરશે અને લોકોને બળતરા કરાશે, જો મારો આ ફોન છે, બસ 25,000 નો ફોન હું લાખ રૂપિયાનો વાપરું. એ અભિમાન કરે એટલે માતા કે હા તા સોની મોની રહેતું. ફોન બોન બગડે તૂટી જાય ને એટલે જે 25,000 નો લાખ રૂપિયાનો વાપરતા એને 10,000 નો વાપરવાનો થાય ને તારે એને ખબર પડે કે અભિમાન નહીં સારું. અને આ બધી તમારે મોબાઈલ હારા વાપરવા હોય, કપડા પહેરવા હોય, સોનું પહેરવું હોય, બધાની ઈચ્છાઓ આવી હોય જ, કામનાઓ હોય જ કે ગાડી લઈને ફરવું, બાઇક લઈને ફરવું જરૂરી છે જીવનમાં, સાધન બધું જરૂરી છે, પણ એની કામના ના કરશો. આ જોઈ લઈશ, પેલું જોઈએ. તમને જે જરૂર છે, અત્યારે તમને બાઇકની જરૂર હશે તો તમારી માતાએ બાઇક તમને લઈ આલી જ હશે. હું મેલડી આવું કહું છું, હા શું ખોટું? જેના સાધનની જેવી જરૂરિયાત હશે એ પ્રમાણે એને લઈ આલ્યું જ હશે. તમને કપડાં પહેરવાની જરૂરિયાત છે, તમને કપડાં વગરના માતાએ રાખ્યા? કઈ દિવાળી આવી કપડાં ના લાયા હોય તો હેડો બન્યું એવું? તમારી માતા તમારી દરેક જરૂરિયાતો પૂરી કરવા માટે તત્પર, રોજ હાજર ને તૈયાર જ હોય છે. પણ માગણી બંધ કરી દો. જો છેલ્લે પોઈન્ટ મારો એ જ આવ્યો કે માગવાનું બંધ કરી દો. હાલ દે હાલ દે હાલ દે, કોઈ હોમું નહીં જુએ. ભાવથી પ્રેમથી પડ્યા રહો એના શરણમાં. ભૂખ લાગશે ને તો કહેવાની જરૂર નહીં કે માં ભૂખ લાગી, માને ખબર હોય કે મારો દીકરો ભૂખ્યો થયો. હાચું ને? નાના દીકરા હોય આ કંઈક માના ભૂખ લાગે તો દીકરો ખાલી રોવ જ તે, એને બોલતા ના આવડે પણ ભૂખ લાગી. એ નાના દીકરાને બોલતા આવડે પણ પેટમાં દુખ્યું, માં માથું દુખે પણ રોવે એટલે માને ખબર પડી જાય અને પેટમાં દુખે સારું. એવી રીતે તમારી માને તમારા ખાલી ભાવથી ખબર પડી જાય કે મારા દીકરાને શેની ખોટ છે, શું જરૂર છે, મારે શું આલવાનું. પણ હાથ જાળવાનું મેલ દો. નકર હું એવું કહું છું, મારા જેવી 500 નહીં 1000 માતા માથા ફોડ ફોડ કરશો, લોહી કાઢશો ને તોય કોઈ માતા હોમું નહીં જુઓ.
અમુક તો કે માતાને આપણે લોહી બોય કાપી નાખીએ જાગૃત થઈ જાય. માતા શું ભક્તનું લોહી પીવે? પીવે? મારો દીકરો એક દાડો એટલો બધો ભાવિક થઈ ગયો, એટલે માં આપે કાળી ચૌદસે તારો લોહી આલો. માં મારા દીકરાને કીધું આજ પછી વાત ના કરતો, મારા ભક્તનું લોહી ચારેય ના પીવું. પીવા કોઈ માતા? એટલે આવા બધા તે ચારા નહીં કરવા, બધા જોઈ મોબાઈલમાં જોઈ સાધના પેલી. મને બહુ નફરત છે પણ મારે નહીં બોલાય એવું. વિરોધ ભુવા વિરોધ કરે મારો કે નવેની માતા છે, નવેનો ભુવો છે, તો બધા શીખવાડ શીખવાડ કરે. પણ હું જે સત્ય એ સત્ય વાત કરું એટલે બધાને બહુ કડવી લાગે. હો, ધીરજ રાખજો ખાલી, બસ. વારો બધાનો આવશે. નહીં આવતો જોવો છો તમે, નહીં આવતો એને એક તો બતાવો કે માં તારા રવિવાર ભરવાના ચાલુ કર્યા, આ 3 મહિના થયા, પણ અમે માં તારા પહેલા કરતા અમે બહુ દુખી થયા. હવે એક તો બતાવો. નહીં મળે. 3 મહિના કદાચ થયા છે, પણ 3 મહિના મારા પારે આવતા પહેલા જ એના ઘેર અજવાળું થયું થયું ના, નવું જીવન, નવી ઉર્જા દેખાય તમારા જીવનમાં. મારી જોડે વાત કર્યા વગર ખાલી બેહવાથી, સાનિધ્ય બેહવાથી થઈ ને. તો ઉતાવળ ના કરશો, પૂછી લઉં પૂછી લઉં. પૂછતા તો પૂછો છો. પેલા રવિવારે મેં છેલ્લે એ જ વાત કરી હતી કે મને પૂછવું હોય તો મને કોઈ વાંધો નહીં, હું તો રેડિયો મિર્ચી જેવી છું, બોલ બોલ કરી. પણ પૂછવા માટે તમારી માની, તમારા કુળદેવીની પ્રાપ્તિ કરવા માટે, કૃપા લેવા માટે જો તમને તમારી માની પડી હોય તો જ મન પૂછજો. જો તમારા કોમની જ પડી હોય તો જોવો છો ને બધા માનતા રાખે છે, કોમ થાય છે. કોઈએ નારિયેળ ચુંદડી અગરબત્તી રાખી તોય થયું, કોઈએ પેડાની રાખી તોય થયું, કોઈએ ખાલી દર્શનની રાખી તોય થયું, કોઈએ પ્રસાદીની રાખી તોય થયું, કોઈએ તેલના ડબ્બાની રાખી તોય થયું. અને હું હોભરીશ હોભરીશ કંટાળીશ છેલ્લે એમ કે નહીં છોડે મને, લોહી પી લાય હેડ કરી દેવા દે. હા શું ને? પણ એટલે દરેકને કહું છું, જો મારે કદાચ તમને કોમની જ લોભ હોય, કોમ થઈ જાય, કોમ થઈ જાય, કોમ થઈ જાય, કોમ થઈ જાય, તો મહેરબાની કરી બે હાથ જોડીને મેલડી હું કહું છું તમને, તમારો સમય મારા પાછળ મારા સાનિધ્યમાં બરબાદ ના કરો. મારા જેવી ચોખ્ખું કહેનારી મેલડી માતા જગતમાં નહીં મળે કે તમારા ભાડા મારી પાછળ ના બગાડશો. જો તમને અંદર હારી પ્રેરણા થઈ, તમારી માની ભક્તિ કરવાની ભાવના ના જાગતી હોય, તમારા દેવની ચોખ્ખું કરવાની ભાવના ના જાગતી હોય, તો હું એવું કહું છું, સમય ના બરબાદ કરશો. તમારે ઘેર બેઠા માનતા રાખું, કોમ થાય ત્યારે માનતા કરી તમે તમારે જતા રહો, કોઈ વાંધો નહીં. હું નહીં કહું મેં તમારા આટલા કોમ કર્યા ચમ ફરી દેખાયો નહીં, મેલડી એટલી અજ્ઞાની નહીં કે માણસોના સ્વભાવ ના જાણતી હોય. હું એટલી તો અજ્ઞાની નહીં કે માણસોના ભાવ સ્વભાવ ના જાણતી હોય. પટેલ, આવી વાતો છે. મારે કોઈ આવો મન નરેન્દ્ર મોદી આવડ નહીં આવવાનો કે મારી ગુજરાતમાં મોટા મોટી તમે ગાદી કરી દીધી. આ છે કોઈ <laughs> મારી નરેન્દ્ર મોદીની વાત કરે, પણ એ છે ને એને હું ઓળખું છું, મેલડી મારી દ્રષ્ટિ. આ સુરક્ષિત બેઠા છો ને, આ જાહેર સભામાં રામ રામ બોલી શકો છો ને, એવા પ્રભાવશાળી સત્પુરુષના કારણે. એવું નહીં કે હું ભાજપની વાત કરું છું, જે સત્ય છે ને, જેના રાજમાં મારા રામનું મંદિર બન્યું હોય ને એને વડા મારા મેલડી વાત કરું.